બાપુ, આજથી 20-25 વર્ષ પહેલાં ગામડાઓમાં મદારીઓ અને વાદીઓ આવતા અને નાના મોટા જાદુના ખેલ કરતા અને સાપ અને નાગોના ખેલ કરી અને પોતાનું પેટિયું રડતા. નાના નાના બાળકો આ ખેલ જોઈને ખૂબ જ રાજી થતા અને પોતાના ઘેરેથી લોટનો વાટકો ભરી આવતા, કોઈ બાજરો કે કોઈ ઘઉં લઈ આવતા, તો કોઈ પાવલું આઠાના કે રૂપિયો આપતા અને આમાંથી એ વાદી લોકોનું, એ મદારી લોકોનું ગુજરાન હાલતું. અને અત્યારે એ લોકોના ધંધા પડી ફાંક્યા છે. પણ આમાંની જ એક લાલવાદી અને ફૂલવાદીની આપણે વાત કરવી છે. આશરે 700થી 800 વર્ષ પહેલાંની આ વાત છે. જૂના જમાનાનું કર્ણાવતી એટલે કે અત્યારનું અમદાવાદ, અને આ અમદાવાદમાં પોપટિયા વડ નામે એક વિસ્તાર હતો અને આ વિસ્તારમાં ખત્રી પરિવારના 6થી 7 મકાનો હતા અને એ બધા લોકો મંત્રતંત્ર, જાદુટોના અને મેલી વિદ્યાઓના જાણકાર હતા. અને એક દિવસ ફરતા ફરતા લાલવાદી અને ફૂલવાદી અમદાવાદના થલતેજ ટેકરા વિસ્તારમાં આવે છે અને ત્યાં પોતાના તંબુઓ તાણે છે. લુંગીઓ પહેરી, માથે પાઘડી, પગમાં દેશી મોજડીઓ, કપાળે કંકુના ચાંદલા, ગળામાં મોટા મોટા સ્ફટિકોની માળા, કાંડામાં ચાંદીના કડા, હાથમાં લાકડીઓ અને આવો એ લાલવાદી અને ફૂલવાદીનો પોશાક. અને બાપુ, કહેવાય છે કે લાલવાદીની લાકડીમાં 2 કરંડિયા હોય છે અને એક કરંડિયામાં દાણા હોય છે. એ દાણા પેટનો ખાડો પૂરવા માટે પણ હોય છે અને કાળી વિદ્યા કરવા માટે પણ હોય છે. અને બીજા કરંડિયામાં જાનવર એટલે કે સાપ અને નાગ હોય છે. અને ફૂલવાદી પાસે એક જ કરંડિયો હોય છે અને ફૂલવાદીની પાઘડીમાં 5 ફૂલ પોરવેલા હોય છે. આ લાલવાદી અને ફૂલવાદીની ઓળખ. લાલવાદી અને ફૂલવાદી આજુબાજુના વિસ્તારમાં નાના મોટા ખેલ બતાવી અને પોતાનું ગુજરાન ચલાવતા. અને એક દિવસ મધ્યરાત્રિના સમયે લાલવાદી અને ફૂલવાદી પોતાના તંબુની બારોબાર ગોદડા પાથરી અને સૂતા સૂતા ચલમો પીવે છે. અને ચલમ પીતા પીતા લાલવાદીએ ફૂલવાદીને કહ્યું કે ભાઈ ફૂલ, ચાલ આપણે વેજલપુરના વગડામાં થોડી ચણોઠી લેવા જવું છે. એટલે ફૂલવાદી કહે છે કે ભાઈ, અત્યારે આ ધોળી ચણોઠીને શું કરવું? અરે તું ચાલતો ખરા, મને જાણવા મળ્યું છે કે પોપટિયા વડના વિસ્તારના ખત્રી લોકો ખૂબ જ જાદુના અને મંત્રતંત્રના જાણકાર છે. આપણે એકવાર એનો અખતરો તો કરીએ કે એ કેટલા પાણીમાં છે. અને એ વખતમાં વેજલપુરનો વિસ્તાર ખૂબ જ ગાઢ વનવગડો હતો અને આ લાલવાદી અને ફૂલવાદી એ વનવગડામાં થોડી ચણોઠી લેવા જાય છે અને 1.25 સેર જેટલી ચણોઠીઓ એ પોતાના કરંડિયામાં લઈ આવે છે અને પોતાના તંબુએ આવે છે. અને આ બાજુ મોતલી વાદણ, રૂડી વાદણ, જોમા વાદણ અને હીરુડી વાદણ માગીને લાવેલા લોટમાંથી બાજરાના રોટલા ઘડે છે. અને લાલવાદી અને ફૂલવાદી પોતાના તંબુમાંથી પોપટિયા વડના વિસ્તારમાં જવા નીકળે છે અને રસ્તામાંથી તે થોડા લીંબુ લે છે, થોડા કાળા તલ લે છે અને અડદના દાણા લે છે અને સફેદ ચણોઠી, એ બધું થોડું થોડું અમદાવાદની બજારમાં ફેંકતા જાય છે અને પોતાનો સીમાડો બાંધતા જાય છે અને પોપટિયા વડના વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં ચોકમાં જઈ અને કુંડાળું કરે છે અને ચોકી બનાવી અને પોતાનું આસન જમાવે છે અને મોરલીઓના સૂર રેલાવે છે. અને મોરલીઓ સાંભળી અને ખત્રી પરિવાર દરવાજો ખોલી અને જોવે છે કે કોણ આવ્યું છે. અને ખત્રી પરિવાર જોવે છે તો લાલવાદી અને ફૂલવાદીને જોવે છે અને એ ખત્રી પરિવાર લાલવાદી અને ફૂલવાદી સામે નજર નથી માંડી શકતો અને તરત પોતાનું બારણું બંધ કરી અને ઓરડામાં જઈને સૂઈ જાય છે. પણ લાલવાદી અને ફૂલવાદી કહે છે કે ખત્રી, અમે આજ વાદ કરવા આવ્યા છે. અને વાદીઓ મોરલીના સૂર રેલાવતા જાય છે અને લીંબુ એ ખત્રીના દરવાજામાં ફેંકે છે. પણ જેવા લીંબુ દરવાજામાં ફેંકે છે એટલે જાણે તોપના ગોળા છૂટ્યા હોય એવા લીંબુના બે કટકા થઈ અને પાછા પડે છે. આ લાલવાદી અને ફૂલવાદીઓ મોરલીઓ વગાડતા હોય છે ત્યાં અચાનક એક બીજો પ્રસંગ બને છે. આ પોપટિયા વડના વિસ્તારમાં એક 350 વર્ષ જૂનો રાફડો હોય છે અને રાફડામાં 125 વર્ષનો નાગ આરામ કરતો હોય છે અને પોતાની ઊંઘમાં હોય છે અને એ જાગી જાય છે અને એ બહાર ડોક્યું કરે છે અને જુએ છે તો લાલવાદી અને ફૂલવાદી અને પાછો અંદર જતો રહેશે અને લાલવાદીની નજર આ નાગ ઉપર પડે છે અને એ ફૂલવાદીને કહે છે કે ફૂલ, એ ખત્રીને એક બાજુ મૂકી દે, આ રાફડામાં જો એક મણિધર 5 ફેણવાળો નાગ મેં જોયો છે અને આપણે એ નાગને પકડવો છે. એ મણિધર નાગ છે, કોઈ દેવાંશી નાગ છે. અને લાલવાદી અને ફૂલવાદી એ રાફડા પાસે જઈ અને પોતાની મોરલીઓ વગાડવામાં મગ્ન બની જાય છે અને એ મોરલીનો સૂર સાંભળી અને એ નાગ તડફડિયા મારવા માંડે છે. એના મોરલાનો સૂર એનાથી સહન નથી થતો અને એ બહાર આવી અને ફૂલવાદી પાસે જઈ અને વેતેક ઊંચો થઈ અને ફૂલવાદીના કપાળમાં ડંસ મારે છે અને જેવો ડંસ લાગે એટલે ફૂલવાદી જમીન ઉપર ઢળી પડે છે અને એના મોઢામાંથી ફીણ નીકળવા માંડે છે.
બાપુ, એવું કહેવાય છે કે વાદી જો સાચો હોય તો એની વાદણને ખબર પડી જાય છે, અને બીજું કે વાદી કરતાં વાદણમાં વિદ્યા વધારે હોય છે. અને આ બાજુ મોતલી વાદણ રોટલા ઘડતી હોય છે અને રોટલા ઘડતા ઘડતા એના હાથની બંગડીઓ ભાંગી પડે છે. એટલે મોતલી વાદણને ખબર પડી જાય છે કે નક્કી મારો ફુલવાદી સંકટમાં છે, કોઈ દાદાએ એને ડંસ દીધો હશે. અને પોતે રોટલા ઘડવાનું મૂકી અને તંબુમાં જાય છે અને માતાજીને દીવો કરી અને પ્રાર્થના કરવા બેસે છે. અને આ બાજુ લાલવાદી ફૂલવાદીનું મળદું મૂકી અને પોતાના તંબુએ આવે છે. અને લાલવાદીને તંબુમાં આવેલો જોઈ અને મોતલી વાદણ લાલવાદીને કહે છે કે મારો ફુલવાદી ક્યાં? એટલે લાલવાદી કહે છે કે તારો ફુલવાદી પોપટિયા વડના વિસ્તારમાં મળદું થઈને પડ્યો છે અને બધી એને માંડીને વાત કરે છે. એટલે મોતલી વાદણ કહે છે કે લાવ તારી મોરલી અને તારી લાકડી, જો હું મારા પતિને જીવતો ના કરું તો હું પણ મોતલી વાદણ નહીં, અને નાગને પૃથ્વીના પાતાળમાંથી પણ ના શોધી લઈ આવું ને તો મારું નામ મોતલી વાદણ નહીં. અને મોતલી વાદણ અને લાલવાદી એ પોપટિયા વડના વિસ્તારમાં આવે છે અને રાફડા પાસે એ મોતલી વાદણ મંત્ર ભણી અને એક જુવારનો દાણો જમીન ઉપર નાખે છે અને પાણીની અંજલી નાખે છે. તો જોત જોતામાં એ જુવારના દાણામાંથી એક જુવારનો છોડ ઉત્પન્ન થાય છે અને બીજી અંજલી નાખે છે તો એ જુવારમાં ડુંડું આવે છે. મોતલી વાદણ હાથમાં દાંતેડું લઈ અને નાગને કહે છે કે હે નાગ, તું રાફડામાંથી બહાર નીકળ, મારા પતિનો ડંસ ચૂસી લે અને એને જીવતો કર, નહીંતર હું આ જુવારનું ડુંડું વાઢીશ એટલે તારી ફેણ વઢાઈ જશે. અને આ સાંભળતા નાગ રાફડામાંથી બહાર આવે છે અને એ ફૂલવાદીના મળદા પાસે જઈને બેસી જાય છે. અને મોતલી વાદણ દાંતેડું નીચે મૂકી અને બે હાથ જોડી અને નાગને પ્રાર્થના કરે છે કે હે દાદા, હું તો તારી દીકરી સમાન કહેવાવ, આ તારા જમાઈ સમાન કહેવાય, તે એને ડંખ દીધો, અમે તારું શું ખરાબ કર્યું છે? અને નાગ હઠે ભરાઈ જાય છે અને મોતલી વાદળની નજર ચૂકવી અને ઉડી અને શેઠ વિરમ ગામના મુનસર તળાવની પાળે જઈને બેસી છે. નાગ ઉડીને જતો રહે છે એટલે મોતલી વાદણ પણ જીદે ભરાય છે અને કહે છે કે તારે જ્યાં જવું હોય ત્યાં જા, તું પૃથ્વીના પેટાળમાં જઈશ ને તો હું પણ ત્યાંથી તને લાવી અને મારા કરંડિયામાં પૂરીશ, અને આમ ન કરું ને તો હું મોતલી વાદળ નહીં, મારી માએ મોતલી નહીં પણ મને એક પૂતળી જેણી સમજજે. અને આટલું કહી અને મોતલી વાદણ એ હાલતી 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 સાપના લીસોટે લીસોટે વિરમગામના મુનસર તળાવની પાળે પહોંચે છે. અને ત્યાં જઈને જોવે છે તો એક ભરવાડ ઘણી બધી ભેંસોને ચરાવતો હોય છે અને ભેંસોના ટોળામાં એક અલૌકિક પાડો હોય છે. અને ભરવાડને ખબર નથી કે આ પાડો કોણ છે. અને મોતલી વાદણ ત્યાં જઈને જોવે છે તો એ પાડાને ઓળખી જાય છે કે એ નાગ પાડાના રૂપમાં હોય છે. અને નાગ મોતલી વાદણને જોઈ અને ત્યાંથી ઉડી અને મુનસર તળાવના પાણીમાં જઈ અને પાડાનું રૂપ લઈ અને બેસી જાય છે. અને મોતલી વાદણ એ તળાવના પાણીમાં જાય છે અને મોતલી વાદળને આવેલી જોઈ અને એ પાડો પાણીમાં ડૂબકી મારે છે. એટલે મોતલી વાદણ લાલવાદીને કહે છે કે મોરલી લાવ, અને મોતલી વાદણ મોરલી વગાડે છે અને મોરલીમાં એ તળાવને મંત્ર ભણીને એટલા એને મેણા મારે છે કે તળાવનું પાણી ઉકળવા માંડે છે. અને જેવું તળાવનું પાણી ઉકળે એટલે નાગ બહાર નીકળે છે અને ઉડી અને છેઠ રાધનપુરના સીમાડે જઈને બેસે છે. મોતલી વાદણ પણ હઠીલી અને જીદ્દીલી હોય છે. એ પણ હાલતી હાલતી રાધનપુરના સીમાડે જાય છે અને રાધનપુરના સીમાડેથી નાગને પકડી અને પોતાના કરેંડિયામાં નાખે છે અને અમદાવાદ લાવે છે અને એને બહાર કાઢી અને કહે છે કે બાપ, તું જીદ ન કર, મારા ધણીને જીવતો કર, મારા ફૂલવાદીને જીવતો કર, પછી તું છૂટો. અને નાગ ફૂલવાદીના મળદાની આજુબાજુ ચક્કર મારે છે અને વળી પાછો એ લાલવાદી અને મોતલી વાદળની નજર સેરવી અને છેઠ ઉડી અને કચ્છના વિસ્તારમાં જઈને પહોંચે છે. મોતલી વાદણ આસનવાળી અને સમાધિમાં બેસે છે અને જુએ છે અને લાલવાદીને કહે છે કે આ વખતે આ નાગને પકડવો બહુ અઘરો છે. એટલે ફૂલવાદી કહે છે કે તને શું દેખાય છે? એટલે મોતલી વાદણ કહે છે કે મને કચ્છનો વિસ્તાર દેખાય છે. અને ત્યાંથી મોતલી વાદણ અને લાલવાદી કચ્છ બાજુ પ્રયાણ કરે છે અને આ બાજુ આ નાગ એક ભુજના નગરમાં આવે છે અને 7 વર્ષના બાળકનું રૂપ ધારણ કરે છે અને રૂપ રૂપના અંબાર જેવું એ બાળક ભુજના રાજાના દરબારમાં જઈને પહોંચે છે અને રાજાને હાથ જોડીને વિનંતી કરે છે કે રાજા, હું તમારે આશરે આવ્યો છે અને રાજપૂતનો ધર્મ છે કે કોઈ આશરે આવનારને આશરો આપવો. એટલે રાજા આ બાળકનું તેજ જોઈ અને આભો બની જાય છે અને પૂછે છે કે તું કોણ છે? એ નાગ કહે છે કે હું મારી ઓળખાણ આપીશ તો તમે બી જશો. એટલે રાજા કહે છે કે હું નહીં બી, તમે કોણ છો? એટલે એ બાળક કહે છે કે હું પોપટિયા વડના રાફડામાં 125 વર્ષ જૂનો નાગ છું અને હું ભર નિંદ્રામાં સૂતો હતો અને ત્યારે આ લાલવાદી અને ફૂલવાદી આવીને મને જગાડ્યો અને બધી માંડીને વાત કરે છે અને રાજાને કહે છે કે હું તમારે આશરે આવ્યો છું, આ વાદી મને જીવવા નહીં દે અને વાદળ મારા કરતાં શક્તિશાળી છે, એટલે તમે મહેરબાની કરી અને એ લોકો અહીંયા આવે તો એમ કહેજો કે અહીંયા કોઈ આવ્યું નથી. અને એ નાગ પોતાના અસલી રૂપમાં આવે છે અને 5 ફેણવાળો અને મૂછાળો નાગ જોઈ અને રાજા પોતાનો મુગટ એ નાગના ચરણોમાં ધરી દે છે અને એને પ્રણામ કરે છે અને પછી એને કહે છે કે હવે હું શું કરું? એટલે નાગ કહે છે કે હું એક નવલખો હાર બની જાઉં છું અને એ હાર તમે રાણીને ગળામાં પહેરાવી દેજો.
અને એ નાગ નવલખો હાર બની જાય છે અને રાજા એ રાણીના ગળામાં પહેરાવી દે છે. અને આ બાજુ લાલવાદી અને મોતલી વાદણ ભુજના રાજમહેલના દરવાજે આવે છે અને મોતલી વાદણને આ રાજમહેલમાંથી આ નાગની ગંધ આવતી હોય છે. એટલે લાલવાદીને કહે છે કે લાલવાદી, મોરલી લાવ. અને મોતલી વાદણ મોરલી વગાડે છે અને મોરલીનો સૂર સાંભળી અને રાજમહેલના ઝરૂખામાંથી રાણી જોવે છે અને એ લાલવાદીની નજર રાણીના ગળામાં પડેલા હાર ઉપર જાય છે. એટલે લાલવાદી કહે છે કે મોતલી, રાણીના ગળામાં હાર તા જો. અને હાર જોઈ અને મોતલી કહે છે કે એ હાર નથી, તો એ આપણો દુશ્મન નાગ છે. અને મોતલી વાદણ એ લાલવાદીને કહે છે કે હવે તું એવી મોરલી વગાડ કે આ નગરનો રાજા રાજી થઈ જાય અને આપણે વરદાન માગવાનું કહે. અને વરદાન માગવાનું કહે ને એટલે તું એ રાણીના ગળામાં રહેલો હાર માગજે. અને લાલવાદી અને મોતલીવાદી મોરલીઓના સૂર રેલાવે છે અને મોરલીથી આખું ભુજ ગાંડું થઈ જાય છે. અને રાજા એ લાલવાદી પાસે આવી અને કહે છે કે વાહ, તારી કલાને ધન્ય છે, માગ માગ, આજ ભુજનો રાજા તારા ઉપર પ્રસન્ન થયો છે. અને ત્યારે લાલવાદી કહે છે કે રાજા, હું માગું ખરા, પણ તમે પાછા ફરી નહીં જાઓ ને. ત્યારે રાજા કહે છે કે આ રજપૂતનું વચન છે ને તું કહેતો હોય તો એને ભુજનું રાજ આપી દઉં. એટલે લાલવાદી કહે છે કે ના બાપુ, મારે રાજ નથી જોતું, પણ મારી આ વાદનના ગળામાં કોડીઓની માળા સારી નથી લાગતી અને મારે એને સોનાનો હાર પહેરાવવો છે, મારે એને નવલખો હાર પહેરાવવો છે, મારે એને મોતીઓનો હાર પહેરાવવો છે. અને તમારા રાણીના ગળામાં જે હાર છે ને એ હાર આપો, બસ મારે એટલું જ જોઈએ છે. આટલું સાંભળી અને એ રાજા વિચારમાં પડી જાય છે. અને લાલવાદી કહે છે કે રાજા, વિચારમાં શું પડી ગયા છો? એટલે રાજા કહે છે કે એ હાર રાણીનો છે, હું રાણીને પૂછી લઉં. અને રાજા રાણી પાસે જાય છે, પણ રાણીને ખબર નથી કે પોતાના ગળામાં જે હાર છે ને એ નાગ છે. એટલે એ રાજા એ નાગને કહે છે કે મોતલી વાદણ અને લાલવાદી અહીં આવી ગયા છે અને તને લઈ જશે. રાજા નાગને કહે છે કે હું શું કરું? એટલે નાગ કહે કંઈ વાંધો નહીં, તમે રાણીને કહેજો કે એ હાર ઝરૂખેથી બે કટકા કરીને નાખે એટલે એના મોતીડા વેરાઈ જશે અને વાદણ મોતીડા વીણવા રહેશે તો હું ઉડી અને ભુજના ડુંગર ઉપર જતો રહીશ. અને બીજું કે તમારા નગરના લોકોને કહેજો કે ગોદડા, ગાભા અને લુગડાઓ પાણીમાં બોળી અને ભુજના ડુંગર ઉપર પાણી નીતરે એ રીતે રાખી દે, કારણ કે આ વાદળ મોરલી વગાડશે અને મોરલીના સૂર સાંભળી અને હું રહી નહીં શકું અને હું ઝેર ઓકીશ અને ઝેરથી આ ભુજના ડુંગરના વૃક્ષો ના મરે અને કોઈ પશુ પંખીઓ ના મરે એનું ખાસ ધ્યાન રાખવું, નકર મને ઘણું પાપ લાગશે. અને આટલું કહી અને રાજા એ વાદી પાસે આવે છે અને રાણી એ પોતાના ગળામાં રહેલો હાર બે કટકા કરી અને નીચે એ વાદળના ખોરામાં ફેંકે છે અને એ વાદળ મોતીડા વીણવા જાય છે.
અને એમાંથી નાગ નીકળી ઉડી અને ભુજના ડુંગર ઉપર જઈને બેસે છે. મોતલી વાદણ આ વાતને સમજી જાય છે અને લાલવાદીને લઈ અને ભુજના ડુંગર પાસે આવે છે અને કુંડાળા કરી અને કાળા પૂતળાના ઘા કરે છે અને સામે જવાબમાં આ નાગ પણ પોતાના ફેણમાંથી ફૂફાડા મારી મારી અને ઝેર ઓકે છે અને મોતલી વાદણ અડદના દાણા ફેંકે છે અને જેવા અડદના દાણા ફેંકે છે એટલે ભુજના પથ્થરો ફટ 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 ફાટવા માંડે છે અને સામે નાગ પણ ઝેર ઓકે છે અને એટલું ઝેર ઓકે છે કે ભુજના એ વૃક્ષો બળવા માંડે છે. અને આ જોઈ અને ભુજનો રાજા હાથ જોડીને કહે છે કે હે દેવ, અમને ક્ષમા કરો. અને મોતલી વાદણને પણ કહે છે કે મોતલી વાદણ, તું દેવની ક્ષમા માગી લે. અને મોતલી વાદણ ખોળો પાથરીને બેસી જાય છે અને લાલવાદી પણ બેસી જાય છે. રાજા અને નગરની બધી પ્રજા હાથ જોડી અને દેવ નાગદાદાને પ્રાર્થના કરે છે કે હે દેવ, ક્ષમા કરો. બધા લોકોની પ્રાર્થના સાંભળી અને નાગ એ ભુજના ડુંગર ઉપરથી નીચે આવે છે અને રાજા એક તાંસરીમાં દૂધ અને 1.25 સેર સાકર નાખી અને નાગને ધરે છે અને કહે છે કે દાદા, આ દૂધ પી લ્યો. અને નાગ એ દૂધ પી અને અમીનો ઓટકાર લે છે અને પછી એ મોતલી વાદણ ને પ્રાર્થના કરે છે કે હે દાદા, તમે જીતા અને હું હારી, હું તમારી દીકરી, મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરો, પણ મારા પતિને સજીવન કરો. અને એ નાગ એ પોતાનો ડંખ ચૂસી લે છે અને ફુલવાદી આળસ મરડી અને જીવતો થાય છે અને નાગ ભુજના ડુંગર ઉપર પાછો જતો રહે છે. અને બાપુ, હાલની તકની અંદર એ ભુજના ડુંગર ઉપર એ નાગ દેવતાનું મંદિર છે અને શ્રાવણ મહિનામાં એ નાગપંચમીના દિવસે ત્યાં મેળો ભરાય છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.